હળવદ તાલુકાના ચુંપણી ગામે જમીનના ચાલતા વિવાદના પ્રશ્ને કૌટુંબિક ભાઈએ જ આધેડ વયના ભાઈની હત્યા કરી નાખતા સનસનાટી મચી જવા પામી હતી. સાંજના સમયે સામાન્ય બોલાચાલી થતા ગણેશ વાલજીભાઈ ઓડકિયાએ છરીના ઘા ઝીકી પોતાના કુટુંબી આધેડ વયના ભાઈ રામા મોહન ઓડકિયાના રામ રમાડી દીધા હતા. આ બનાવ અંગે હળવદ પોલીસને જાણ કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધીને ગણતરીના કલાકમાં આરોપીને ઝડપી લીધો હતો.
તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ સ્ટેશનના ચુંપણી ગામે બે કોળી ભાઈઓ વચ્ચે જ મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં મરણ જનારનું નામ છે રામાભાઈ મોહનભાઈ ઓળખિયા અને જે ઝઘડો થયો અને જે આરોપી છે એનું નામ ગણેશ વાલજીભાઈ ઓળખિયા. એકચ્યુઅલી આ બનાવ એવી રીતે છે કે બંને મિત્રો હોય દ્વારકા મુકામે અલગ અલગ બાઇકથી દ્વારકા દર્શન કરવા ગયેલા હતા અને દર્શન કર્યા બાદ પરત ફર્યા પછી આ ઝઘડો થયો. ઝઘડાનું કારણ એવું બતાવવામાં આવ્યું છે કે એ બેયને એકબીજાને મૂકીને નહોતું આવવાનું, બે સાથે પાછા આવવાનું હતું, પણ અલગ અલગ પાછા આવી ગયા અને કોઈની રાહ ન જોઈ. એ બનાવના બંદૂક રાખી અને ફરિયાદી જ્યારે મરણ જનાર છે જ્યારે એની વાઈફ સાથે જઈ રહેલા હતા ત્યારે આરોપીએ એની ઉપર હુમલો કર્યો અને છરીના અને ઘા મારીને કરપીણ હત્યા નિપજાવી અને સાથે સાથે એની વાઈફ વાલીબેનને પણ ઈજા થઈ છે, જે વચ્ચે છોડાવવા જતાં એને પણ હાથમાં છરીનો ઘા લાગેલ છે. આ બનાવમાં ફરિયાદ છે મરણ જનારના પુત્રએ આપેલી છે અને આરોપી છે એ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. એની વિરુદ્ધ હળવદ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા છે, જેમાં એક ગુનો ત્રણસો સાત સહિતનો કલમનો છે અને ટંકારા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ થયેલો છે.